લાઈવ ટ્વેન્ટી ફોર સમાચાર નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની છે માં વર્ષે પણ શ્રાવણ છેલ્લા સોમવારે બારમી કાવડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું શ્રાવણ માસના છેલ્લા સોમવારે નવનાથ યાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું જે કાવડ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી આ કાવડ યાત્રામાં બ્રહ્મોઝ મિસાઇલ બનાવવામાં આવી છે વડોદરા શહેરના નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા બાર વર્ષથી યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કાવડ યાત્રામાં વિવિધ લોકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કાવડ યાત્રામાં તમામ શિવ ભક્તો મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકોને જોડાયા હતા આ પ્રસંગે ડભોઈ વિસ્તારના વિજય મહારાજ તેમજ વડોદરાના નામાંકિત ધારાશાસ્ત્રી અને પ્રખર શિવભક્ત નિરંજન જૈન વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિ કાકા સહિત તમામ માનુભાવો યાત્રા પ્રસ્થાન કરાવતી વખતે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સમિતિ દ્વારા આ બારમા વર્ષે વડોદરાના રક્ષકદેવ નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળી રહી છે આ પ્રસંગે સાથે બ્રહ્મોસ મિસાઈલ પણ લઈને નીકળ્યા છે ઓપરેશન મહાદેવ ઓપરેશન સિંદુરને લઈને મારું વડોદરાવાસીનોને નમ્ર વિનંતી છે કે જ્યાં જગ્યા મળે ત્યાં દર્શન કરીએ નવનાથના દર્શન કરીએ આજના દિવસે શ્રાવણનો છેલ્લો સોમવાર છે પવિત્ર દિવસ છે આપણે બધા જ સાથે મળી મહાદેવની ભક્તિ કરી વડોદરા શહેરને શિવમય બનાવીએ એ જ બધાને શુભેચ્છા સાથે સાથે આ કાવડ પાછળનો હેતુ જે કાવડને છે એ કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાનના કહેવા મુજબ આ બધા દેવી દેવતાઓ છે તો એકબીજાની મર્યાદા જાળવી આપણે સૌ સાથે કાવડમાં ચાલીએ હર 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 સર્વપ્રથમ તો સંસ્કારી નગરી વડોદરાને મારા નમન વંદન વિશ્વામિત્રી તપસ્વી સ્થળ ભૂમિને મારા ચરણ સ્પર્શ ઉપનામ સનાતનગીરી દસનામ તેરામઢી જૂના અખાડા કટરા મંડલથી હું આવ્યો છું અને સંગમ સોમનાથ સંગમનું જળ આપણા વડોદરા સંસ્કારી નગરીમાં વિશ્વામિત્રીના પગલે સ્થાપિત થયેલા નવનાથ મહાદેવના શરણે હું જળ અર્પિત કરવાનો છું આપણી યાત્રા આ સ્થળેથી જાગનાથ મહાદેવથી ચાલુ થવાની છે મંદિરેથી ત્યાં વડોદરાના સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો જોડાશે સાધુ સંતો જોડાશે અને સનો સહકાર્ય સારું મળી રહ્યો છે